Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો સારું, ચાલો, સ્કૂલેથી આવી ગયા છે અને અમે તો સાંજની તૈયારી કરી રહ્યા છીએ. હજી તો બપોરની રસોઈ પણ બાકી છે, પણ સાંજે અમારે મસ્ત મસ્ત ઢોસા બનાવવા છે. તો હું સવારે સ્કૂલે ગઈ ત્યારે હું ઢોસાનું ખીરું કરવા માટે ચોખા અને અડદ અલગ અલગ પલાળીને ગઈ હતી. તો આવી અને ફટાફટથી પહેલાં લોટ બાંધી અને પછી મને એમ થયું કે પહેલાં આ કામ કરી લઉં, એટલે એક કામ નીકળી જાય. અને કાલ તો હું એટલી થાકી ગઈ હતી વેફર બનાવી બનાવીને, કારણ કે આગલે દિવસે બનાવી, કાલે બનાવી, તો પછી મને કંઈ વ્લોગ્સ બનાવવાનો ટાઈમ ના મળ્યો. અને આજે તો હું સ્કૂલેથી આવી ને અત્યારે પણ જો હું ભૂલી જ જાતા આ બધું ક્રશ કરવાની પાછળ કે વ્લોગ્સ બનાવવાનો છે એમ, કારણ કે હમણાં આખા વર્ષની સામગ્રી માટે થઈને બધે ભાગદોડ હાલે છે બધા મસાલા બનાવવામાં. તો બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હજી એક વેફર બનાવવાની બાકી રહી ગઈ છે, ખમણ. તો હજી 10 કિલાનું ઈ કરવાનું છે, એટલે હજી કામ તો ચાલુ જ રહેશે. ઘણા સમય થઈ ગયો કંઈ જ બનાવ્યું નથી. તો ઓમ કહે કે મમ્મા, એ કે તું એ કે ઢોસા બનાવને, એ કે હમણાં આપણે કે દિવસના બનાવ્યા નથી, શ્રીફળે બે પડ્યા છે ઘરે, તો શ્રીફળ અને દહીંની ચટણી બનાવજે એ કે. સારું, ચાલો બનાવી નાખીએ. પછી તો બહુ ગરમી ને પડશે ત્યારે પછી એવું આથાવાળું તો કંઈ ખવાશે નહીં. આમ થાય વેકેશનમાં ગામડે બધા ભેગા થયા હોય એટલે ત્યાં બધાને શું હોય, જુદું જુદું જમવું હોય, કોઈને આ ફાવતું હોય, કોઈને ન ફાવતું હોય આથાવાળું, એટલે ત્યાં તો પછી બધું ધડ બે સલાહ, બધાને જે જમવું ફાવતું હોય એ જ બનાવવાનું હોય. તો ચાલો, ખીરું તૈયાર થઈ ગયું છે સાંજ માટે. હવે હું ફટાફટથી રસોઈ બનાવી લઉં, કારણ કે ઓમભાઈ આવી જશે તો એમ કહેશે કે મમ્મા તું શું કરતી હતી, આજે કેમ રસોઈ નથી કરી? અને પાછો થાકી ગયો હશે તો મને ગુસ્સો કરશે મારી ઉપર, એટલે. અને આજે રોટલી જ બનાવવાની છે. સરસ મજાના ભરેલા મરચાં તો મેં બનાવી લીધા હતા અને વહેલી સવારે, અને હું એકદમ ગાજરની ચીરું અને મરચાંનો સંભારો પણ બનાવીને ગઈ હતી, એટલે એ પણ કંઈ ટેન્શન છે નહીં. ફટાફટથી હમણાં રોટલી બની જાય એટલે થાળ કરી અને મમ્મી દીકરો જમી લઈએ.
સારું ચાલો, હજી તો મારે છાશ પણ બનાવવી બાકી છે અને પૂર્ણ થઈ ગયો છે, તો મારે હજી ધબધબાટી શું પડી ગઈ. ચાલો તો હું છાશ પણ બનાવી લઉં, કારણ કે હમણાં ઓમભાઈ આવી જશે તો તાજી તાજી છાશ બનાવીને રાખી દઉં ફટાફટથી હવે, કારણ કે આજે મોડું થઈ ગયું તો છાશ પણ રહી ગઈ હતી. પછી કેટલેક પહોંચું, વેફર બનાવી તો વેફર સુકવવા ધાબે જાવ કે બધું બનાવું. તડકા પણ એવા પડી રહ્યા છે હવે તો, હજી તો શરૂઆત છે તો આટલી ગરમી થાય છે તો પછી શું થશે? મને તો અત્યારથી કેવી ચિંતા થવા માંડી. તો મને કે તારે વાડીએ આવવું નહીં ને એવી હું કારણ વગરની ચિંતા કરે. એમ કે વાડીએ મારે ના હોય તો કાંઈ નહીં, પણ જે જાતા હોય એની તો ટેન્શન રહે ને કે અરે આવા તડકાનું શું થશે એમ. એટલે એવું છે કે બહુ તડકા છે અને હજી ગરમી પડશે, હજી તો શરૂઆત છે તો આવી તડકા છે તો શું થશે એમ. ના હોય ને ત્યાંથી કામ આવી જાય. હજી તો બપોરે જમતી હતી ને ત્યાં મારી ફ્રેન્ડનો ફોન આવ્યો કે દુકાને બટેટા આવી ગયા છે, લઈ આવો તમારે જોતા હોય તો 30ના કિલો. મેં કીધું હાલ ફટાફટ લઈ આવું, વીણાઈ જાહે ને તો પછી સરસ સરસ હાથમાં નહીં આવે. તો એ બટેટાને લેવા ગઈ એમાં મને સેજ પગમાં કંઈક થઈ ગયું. પછી ફટાફટથી આવી અને વાસણ સાફ કરી અને ફટાફટથી બટેટા આજે ખમણ કર્યું છે. તમને એમ થાય કે આને કેટલું, પણ આજે ખમણ કર્યું છે જોવો, કારણ કે ફરારી ચેવડા માટે ખમણ તો જરૂરી છે. તો ખમણ કર્યું તો ખમણતી હતી ને તો આંગળીમાં જો હજી લોહી નીકળે છે, વાગી ગયું છે, બેન્ડેજ માર્યો પણ નથી લાગતો અને આવી રીતના આમ ખેંચાય ને એટલે બ્લડ નીકળે છે. જો ખમણી લાગી ગઈ લ્યો. હવે હું મારા ઘરવાળાને કહીશ ને કે મને અહીંયા લાગ્યું, એટલે એ મને એમ કહે કે તો ઉતાવળ ના કરતી હોય તો, ઉતાવળી એટલે એક નંબરની ઉતાવળી, નિરાત કરતી હોય તો. હવે આ કેવું પડે છે, બધું કામ કરવામાં એવું તકલીફ પડશે. મેં ઓમને કીધું એને બેન્ડેજ મારી દો, પણ પાણીમાં ને પાણીમાં હાથ રહે ને એટલે બેન્ડેજ ન લાગ્યો. હવે મારે કંઈક કરવું જોશે, રૂમાલ કંઈક રાખવું જોશે અને પછી નિરાતે પાટો વારવો જોશે, કારણ કે અત્યારે તો હું એટલી કામમાં વ્યસ્ત છું ને કે આ મને દુઃખ છે ને એ દેખાતું નથી. બહુ દુખે છે, બળે છે, પણ હવે મારે આ વેફર કરવી જ પડશે. સારું, અત્યારે તો કાંઈ નહીં થઈ શકે. અને આવી રીતના લોહી નીકળે છે એટલે આ રૂ લગાવી અને ગમે એમ કરીને હવે આ હાથે આંગળીએથી રૂમાલ કે કંઈક બાંધવું જ જોશે. હવે એના સિવાય કોઈ છૂટકો નથી, કારણ કે અહીં બીજું કોઈ મારી જગ્યાએ કામ કરે એમ તો છે નહીં મારી ઘરે મારા સિવાય. તો બહુ પેન થાય છે, બહુ દુખે છે, પણ હવે એને કહેવા હે નહીં કે મને આ વસંત લાગ્યું છે એમ, તો એ મને એમ કહે કે તો નિરાત રાખતી હોય તો. અરે બાપા, નિરાત જ રાખીએ, પણ લાગવાનું હોય ને એટલે એ લાગી જ જાય.
હવે આ રૂમાલ બાંધે ન રહીએ, મને ખબર જ છે કે નિરાતે વ્યવસ્થિત પાટો વારવો જ પડે, પણ આ કામ છે ને સાંજે હોપી દેવું પડશે. મને પાટો વાર દે તો, કારણ કે અત્યારે મારે પાટો વારવાનો ને એવું ખોટી થવાનો કઈ ટાઈમ નથી. અને આ અચાનકથી થયું, કારણ કે આ અને પછી ઓલા કટકા બટેટાના વધ્યા ને મેં આઈડિયો લગાડી લીધો કે એ બટકા થોડા થોડા વધેલા ભલે રાખી દઉં, નકર મારી આંગળી વેતરાઈ જાહે. એટલે એ કટકા તો છે ને મેં અત્યારે જ કુકર મૂકી દીધું બાફવા. એને મારે આમ થાય ઢોસા તો બનાવવા છે, તો મસાલા ઢોસા બનાવવામાં ઉપયોગ પણ થઈ જશે, એટલે મેં એમ કર્યું. અને મેં એને કીધું નથી કે હું વેફર બનાવું છું. એમ કે ભારી ઉતાવળી તો તારે ક્યાં એટલું બધું ઉતાવળ કરવાનું આવે, એક દિવસમાં બધું લડી લેવું છે તારે તો એ એમ એટલે એવું છે બધું કરીએ તોય દખ. અને બીજી એક ખુશી, હાલો આજ તો વેફરનું કામ પૂરું થઈ જાય. અને બીજી એક ખુશીની વાત કે મારું પ્રમોશન થતું જાય છે, મને લોકો એડવર્ટાઇઝ માટે કહે છે. આનાથી વધારે ખુશી મારા માટે ક્યાંય ન. ઘણા લોકોએ કીધું છે. અને મારે જવાનું પણ છે, એક આઈસ્ક્રીમ પાર્લર જવાનું છે અને એક રિસોર્ટમાં જવાનું છે એડવર્ટાઇઝ માટે. પણ હવે ક્યારે સમય મળે ફિક્સ નથી કીધું, પણ મેં કીધું છે કે ચોક્કસ એડવર્ટાઇઝ કરી આપીશ ચોક્કસ, એના નથી, પણ ક્યારે ને એ અત્યારથી પાકું ન કહું, કારણ કે હું ફ્રી હોઉં ત્યારે, કારણ કે બાળકોની એક્ઝામ લેવાઈ ગયા પછી રિઝલ્ટ તૈયાર જ્યાં સુધી ના થાય ત્યાં સુધી અમારે સ્કૂલે જવાનું હોય, અને પછી અમારે વેકેશન પડે તો અમારું પાંચમા મહિનામાં વેકેશન પડે, એટલે પાંચમા મહિના સુધી અમે છૂટા ન થાય. એટલે પછી મારે તાત્કાલિક તો આ બધું હા ના પડે, હા તો પાડી છે, પણ એમ ના કહી શકીએ કે અમે આજે જ આવીએ છીએ કે 2 દિવસ પછી આવીએ છીએ. વચ્ચે એકાદા બે મેરેજ છે એ પૂરા કરીને. પણ ખુશીની એ વાત છે કે મહેનત કરું છું ને તો હવે મને એનું ફળ મળે છે. અને કહેવાય છે ને કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. તો આપણે મહેનત કરતા રહીએ ને તો ક્યારેક તો સફળતા મળે જ ને. કોઈ પણ કામ છે ને એ અફળ ક્યારેય જતું જ નથી, ભલે તમે સફળ થવામાં વાર લાગે, સાચું ને? અને ઘણા લોકો એમ કહે છે કે તમે કપડાની એડવર્ટાઇઝ કરી દેજો અમને, તો મેં કીધું ચોક્કસ કરી દેશું, અમને ટાઈમ મળશે એટલે. એટલે મને બહુ ખુશી થાય છે કે મેં જેટલી મહેનત કરી છે ને એનું ફળ મને ધીમે ધીમે મળે છે. લોકો મારી કદર કરતા જાય છે. અને જરૂરી નથી કે પેલું પગથિયું ચડીએ એટલે સીધું સફળતા મળે જ. આપણે ઘણી વખત અમુક લોકો મોડા સફળ થાય, એવું નથી. જેમ કે હું ઘણી મહેનત કરું છું, પણ હવે મને સફળતા મળી છે અને હવે મને સફળ થતી દેખાઉં છું. ફેસબુકમાં પણ તો મારા ઘણા જ ફોલોવર્સ થઈ ગયા છે. મેં એવું વિચાર્યું બી નહોતું કે સોનુ પટેલ કરીને મારું આઈડી છે, તો એમાં મારી રીલ્સને લીધે મારા ફોલોવર્સ એટલા બધા થઈ જશે. તો જે મહેનત કરું છું ને એ પ્રમાણે મને સફળતા મળે છે. અને ઘણા એમ પણ ઘણા કહેતા હોય મારી ફ્રેન્ડને કે મારી ચેનલની એડવર્ટાઇઝ કરી દ્યો, ગ્રુવી એન્જલ કરીને મેં કીધું એ. પછી એક જે દેવયાની એન ઈશુ એન દેવયાની કરીને છે ચેનલ, એ પણ મારી ફ્રેન્ડની છે, બીજા ફ્રેન્ડ. તો એમ કહેતા હોય કે તમે તમારા વિડીયોઝમાં નામ લેજો ને સબસ્ક્રાઈબનું, જેથી લોકો સબસ્ક્રાઈબ કરે એમ. અને તમારે જો 6000 ઉપર થઈ ગયા છે ફૂલ સબસ્ક્રાઈબ એમ, તો તમે અમને બી મદદ કરો ને, એટલે અમે પણ આગળ વધીએ. એટલે મેં કીધું જરૂર. અને કોઈ આગળ વધતું હોય આપણે લીધે તો આપણે એની મદદ કરવી જોઈએ. મારો તો એવા રૂલ્સ છે, હું ભલે આગળ વધું કે ના વધું એ મેં ભગવાન ઉપર છોડી દીધું, પણ હું વધુ જ છું આગળ, ભલે ધીમે ધીમે. કહેવાય ને કે જરૂરી નથી કે ઘોડા વેગે આપણી પ્રગતિ થાય, કંઈક ઘણી વખત કીડી વેગે થાય, ભલે કીડી વેગે થાય પણ થાય ને. આપણે હાથ ઉપર હાથ રહીને બેસવું તો નથી ને ઘરમાં. એટલે એવું છે કે મને બહુ ખુશી થાય છે કે લોકો મને કહે છે કે તમે અમારી એડવર્ટાઇઝ કરી દેજો. એક રાજકોટ ગોકુળ ગોગડી ભજીયા કરીને છે, એની પણ એડવર્ટાઇઝ કરવા જવાની છે. પણ મેં કીધું કે હું અહીંયા જુનાગઢ ને તમે ત્યાં રાજકોટ છો, તો હું રાજકોટ મમ્મીની ઘરે આવું ને ત્યારે કરી દઉં એડવર્ટાઇઝ. એટલે એવું છે બધુંય. એટલે બહુ ખુશી થાય છે મને કે નહીં, આમ કોઈ આમ હરખનો કોઈ પાર નથી એમ, કે આખરે મારી સફળતા છે ને એ મારી સામે દેખાય છે એમ, કે જે મારી મહેનત છે ને એ હવે રંગ લાવે છે એમ. અને હવે હું છે ને બિનધાસ વિડીયો બનાવું છું. ખબર જ છે કે આપણે મેદાનમાં ઉતરી ગયા છીએ તો પછી ડર શાનો? લોકો તો વાતો કરવાના જ છે, કંઈક કરશું તો પણ વાતો કરશે ને કંઈક કરશું અને કંઈ કામ નહીં કરીએ ને ઘરમાં બેસી રહેશું ને તોય વાતો તો કરવાના છે કે એને શું કામ છે. અને એમેય વાતો કરશે કે એને કાંઈ કામ ધંધો છે એના સિવાય, કરવા દેવાનું. એ એની મોજમાં, આપણે આપણી મોજમાં, આપણને જેમ મજા આવે ને એમ જીવવાનું. સમાજ તો વાતો કરશે જ, એનાથી આપણે ડરવાનું ન હોય તો. અને ખરેખર સમાજનું જોવા જાય ને તો આપણે કાંઈ ન કરી શકીએ હો, કારણ કે નવરા માણસોને એક પોઈન્ટ મળી જવો જોઈએ કે આ વિડીયા ઉતારે છે અને આ કંઈ સારું લાગે, એના ઘરવાળાનું કદાચ માનતી એ નહીં હોય ધરારીથી, પણ એ અમારા ઘરમાં અમને ગમે એ પોહાય એમ કરીએ, એમાં બીજાને ક્યાં જોવાનું આવે. બાકી આપણે જે કરવાનું છે, જેમાં સફળ થવાનું છે, એમાં તમે કોઈનું પણ વિચાર્યા વગર આગળ વધો ને તો જ આગળ વધી શકો, મને એટલી ખબર પડે. અને કોઈની મદદથી તો તમે આગળ વધી જ ના શકો, તમારે ખુદને મહેનત કરવી પડે. એ પણ મને અનુભવ છે. તમે કોઈક પાસે મદદ માગો ને, બધા આપણા જેવા નથી હોતા કે મદદ કરે જ, હા હા કરી દેશું, પણ કોઈ ના કરે. એના માટે આપણે સતત મહેનત કરવી પડે. ને જે મહેનત મેં કરી છે ને એ મને ખબર છે કે ઘરનું કામ કરતાં કરતાં, એક ટાઈમ જોબ કરતાં કરતાં, અને એ બધું કામ અને જોબ સિવાય આ મારે રીલ્સ અને મારે વિડીયો બનાવું ને તો એ મને એ મને ખબર હોય કે હું કેમ ટાઈમ કાઢું છું. એ ક્યારેક ક્યારેક તો કપડાં સરસ સરસના પહેરીને, ચેન્જ કરીને, બીજાની જેમ ફોર્માલિટી કરીને મને વિડીયો બનાવતા નથી આવડતો, એટલે જે કપડાં પહેરાવે ને એ જ કપડામાં વિડીયો બનાવી નાખું. શું કામ? મારી પાસે ટાઈમ નથી. મારે આગળ તો વધવું છે, પણ મારી પાસે એટલો સમય નથી કે સરસ સરસ તૈયાર થઈ અને વિડીયો બનાવું. એટલે એવું છે કે મહેનત કર્યા વગરનું કાંઈ જ નથી મળતું, એ તો એક 100%ની વાત છે. સાચું ને? સારું ચાલો, વાતુમાં ને વાતુમાં મારો પહેલો ઘાણવો થઈ ગયો છે ખમણનો. તો આપણે હવે આ સૂકવવાની તૈયારી કરી લઈએ, બીજું શું. હજી મારે બહુ ઝાઝું કામ છે. શ્રીફળની ચટણી બી બનાવવાની છે, દહીં અને શ્રીફળની, અને આ બધું બનાવવાનું, સાથે સાથે આ વેફરનું પણ કરવાનું છે. ચાલો તો ધીમે ધીમે અહીંયા ખમણ સૂકવી રહી છું, જેમ વેફર પણ. વેફરમાં વાર લાગે, ખમણમાં વાર ન. ઘાણવો અહીંયા બહાર રાખી દીધો છે નિતારવા માટે, એટલે જલ્દીથી નીતરી જાય અને પછી થઈ જાય. ચાલો, વેફરની ડોલ ભરાઈ ગઈ છે આખી પ્લાસ્ટિક મૂકીને, એટલે ચોમાસામાં કાંઈ પ્રોબ્લેમ ન થાય. ને આટલી વેફર છે એ બીજી બરણીમાં ભરવાની છે. અને આ તો એક મસ્ત ડોલ ભરી પ્લાસ્ટિકનું જબલું નાખી અને પેક કરી દેવાની છે, એટલે બગડે નહીં અને ચોમાસામાં હવાય પણ નહીં. તો આ એક વેફર તૈયાર થઈ ગઈ છે. અને જો આ ખમણ પણ હવે 2 દિવસમાં કમ્પ્લીટ થઈ જશે, એટલે આપણે આપણું કામ વેફરનું ને નવા જૂના બધા જ કામ પૂરા થઈ જશે, એટલે થોડીક શાંતિ. સારું ચાલો, તો વેફરનું કામ પૂરું થઈ ગયું મારે. અને મેં વઘારી નાખી છે સૂકી ભાજી ઢોસા માટે, જે મસાલા ઢોસા માટે, મૈસૂરી ઢોસા માટે જે બધું યુઝ કરતો. અમે લસણ ડુંગળી નથી ખાતા, એટલે સરસ મજાની આવી સૂકી ભાજી બનાવી નાખી છે. બાળકોને છે ને મસાલા ઢોસા ખાવા હોય એટલે. તો સારું ચાલો, હવે મારે સંભાર બનાવવાનો છે, તો હું ફટાફટથી કામે વળગી જાઉં. સારું ચાલો, તો શ્રીફળની ચટણી માટે આ શ્રીફળ મેં ફોડી નાખ્યું છે, એક નાનું હતું અને એક. હવે આ શ્રીફળ ફોડી અને એની ચટણી બનાવશું. તો આ શ્રીફળની ચટણી તૈયાર છે. એમાં મેં દાળિયા, મરચું, ધાણાભાજી, નિમક, બે દાણા ખાંડના અને લીલું શ્રીફળ નાખ્યું છે, એટલે આ કમ્પ્લીટ આવી રીતના તૈયાર થઈ ગઈ છે. આ થઈ ગઈ મસ્ત મસ્ત ચટણી તૈયાર. અને આ થઈ ગયો મસાલા ઢોસાનો મસાલો. તો સારું ચાલો, થાળ તૈયાર કરી લઈએ અને સરસ મજાનો આ ઢોસો પાડી લઈએ, જેથી ભગવાનને થાળ ધરાઈ જાય.
સારું, ચાલો તો મેં રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે ને તમે જુઓ, ઓમભાઈને આખી પ્લેટ લઈને જમવા ભગવાનને થાળ કરીને બેસી ગયા છે. તો હું અહીંયા મારો વ્લોગ્સ પૂરો કરું છું. મને બી બહુ ભૂખ લાગી છે, બહુ થાક લાગ્યો છે અને હાથમાં વાગી પણ ગયું છે, એ તમને ખબર છે. તો સારું, ચાલો જોતા રહો મારા સરસ મજાના વિડીયો. અને જો પહેલી જ વખત તમે મારો વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરી દેજો. અને તમારા ગ્રુપમાં શોર્ટ વિડીયો શેર કરજો, લોંગ વિડીયો ગમે એ શેર કરજો. અને ચાલો તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે અને એક નવા શોર્ટ વિડીયોની વાત સાથે. તો સારું, ચાલો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.